નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ -6 સ્વાધ્યાય પોથીનો ભાગ 2. આજનો વિષય છે સંસ્કૃત. સંસ્કૃતમાં સૌથી પહેલાં છે ચિત્ર પદાની 1 તત 2, એટલે કે 1 અને 2. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. અનુલેખન એટલે કે જોઈન જોઈન લખવાનું. તો અહીં જે શબ્દ લખેલા છે તે જ શબ્દ આપણે અહીં લખવાના છે. જેમ કે ગદર્ભઃ, તો અહીં લખ્યું ગદર્ભઃ, મકરઃ તો મકરઃ. એવી રીતે બધા શબ્દો એના એ જ આપણે લખવાના છે. પછી પ્રશ્ન નંબર 2 છે, નીચે આપેલા ચિત્ર ઓળખી તેના સંસ્કૃતમાં નામ લખો. તો અહીં છે ગાય. ગાયને આપણે સંસ્કૃતમાં ધેનુઃ કહે છે. પછી છે અહીં છે તે બાળિકાનું ચિત્ર આપેલું છે, નાની બાળકી છે, તો આપણે સંસ્કૃતમાં તેને બાલિકા કહીએ છીએ. પછી છે કાગડો, તો તેને સંસ્કૃતમાં કાકઃ કહેવાય છે. આગળ છે પેન્સિલ, તો પેન્સિલને આપણે લેખની પણ કહેવાય છે અને અકની પણ કહીએ છીએ. પછી છે કીડી, તો કીડીને આપણે પીપીલિકા કહીએ છીએ. આગળ છે તાળું, તો તાળાને આપણે તાલહ કહીએ છીએ. પછી પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દ લખો. તો અહીં તાળું, તો તાળાને સંસ્કૃતમાં તાલહ કહીએ છીએ. પછી છે ઘડો, તો ઘડાને સંસ્કૃતમાં ઘટઃ કહેવાય છે. પછી છે મગર, તો સંસ્કૃતમાં તેને મકરઃ કહીએ છીએ. આગળ છે ઘેટું, ઘેટું એટલે મેષઃ. પછી છે પેટી, તો પેટિકા. પછીનો શબ્દ છે ચકલી, ચકલીને સંસ્કૃતમાં ચટકા કહેવાય છે. આગળ છે વેલ, વેલ એટલે લતા. પછી છે ફૂલદાની, ફૂલદાની એટલે પુષ્પધાની. આગળ છે બાળકી, બાળકી એટલે કે બાલિકા. પછી છે થાળી, થાળી એટલે કે સ્થાલિકા. અહીં છે યોગ્ય જોડકા જોડવાના છે. તો અહીં ચિત્ર આપેલા છે, અહીં સંસ્કૃતમાં તેના નામ આપેલા છે. તો અહીંયા મયુરહ છે, મયુરહ એટલે કે મોર. પછી છે નકુલહ, નકુલહ એટલે કે નોળિયો. પછી છે કાકહ, કાકહ એટલે કાગડો. આગળ છે મંડુકા, મંડુકા એટલે દેડકો. પછી છે ધેનુ, ધેનુઃ એટલે ગાય. પછી છે પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દોનું સજીવ અને નિર્જીવમાં વર્ગીકરણ કરો. તો અહીં શબ્દ આપેલા છે તે સજીવ છે કે નિર્જીવ છે એ આપણે જોવાનું છે અને અહીં સજીવ અને નિર્જીવમાં વિભાજન કરવાનું છે. તો સર્પઃ સજીવમાં આવશે, ચટકા, કાકહ, મકરહ, ગદર્ભ, બાલિકા એ બધા સજીવ છે. સજીવ એટલે કે એનામાં જીવ છે. અને નિર્જીવમાં આવશે દીપઃ, તાલહ, સ્થાલિકા, ઘટઃ, ઘટી અને ઉત્પીઠિકા.
પછીનો પ્રશ્ન છે, તમારા શિક્ષકને પૂછીને દરરોજ ઘર વપરાશમાં આવતી 10 વસ્તુઓના નામ સંસ્કૃતમાં લખો. તો ઘર વપરાશમાં આવતી 10 વસ્તુઓના નામ છે, પેલા સ્થાલિકા, ચમશઃ, સ્થાલિકા એટલે થાળી, ચમશઃ એટલે ચમચી, લસુનમ એટલે કે લસણ, અવકારિકા એટલે આપણે તેને છે કચરાપેટી કહીએ છીએ, ડસ્ટબિન, સીવણ યંત્રમ, સીવણ યંત્રમ એટલે કે સીવણ મશીન, પછી છે છત્રમ, છત્રમ એટલે કે છત્રી, આગળ છે પિજહ, પિજહ એટલે કે સ્વિચ, પછી છે દ્રોણી, દ્રોણી એટલે કે ડોલ, અને શાટિકા, શાટિકા એટલે સાડી, તથા દીપહ, દીપહ એટલે કે દીવો.